રાધનપુર શહેરમાં આમ તો સરકાર શ્રી દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે. આ કરોડો રૂપિયા ખર્ચ એટલા માટે કરવામાં આવે છે કે લોકોને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકે, પરંતુ કેટલાક એવા કર્મચારીઓ પણ છે કે આટલા કરોડો રૂપિયા ખર્ચ કરવા છતાં આ સુવિધાઓ, આ પ્રાથમિક સુવિધાઓ લોકો સુધી પહોંચી નથી. આવો એક કિસ્સો આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ. આ કિસ્સો હતો ભૂગર્ભ ગટર યોજનાનો. આ ભૂગર્ભ ગટર યોજના જ્યારે મંજૂર થઈ ત્યારે સરકાર શ્રી દ્વારા કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. રાધનપુર પાણી પુરવઠા દ્વારા આ ભૂગર્ભ ગટર યોજનાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે તેનું સુપરવિઝન રાધનપુર નગરપાલિકા હેઠળ કરવામાં આવી રહ્યું હતું. આ ભૂગર્ભ ગટર એટલા માટે કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા કે રાધનપુર શહેરમાં જે ગટરનું જે પાણી ભરી રહે છે તે આખા શહેરનું આ ગટરનું પાણી રાધનપુર શહેર બહાર નિકાલ થાય. આ થકી આ યોજના શરૂ થઈ હતી અને તેમાં સરકારે લાખો કરોડો રૂપિયા ખર્ચ્યા હતા. પરંતુ કેટલાક એવા અધિકારીઓ છે જે અધિકારીઓના લીધે હાલ પણ આ રાધનપુર શહેરને ભૂગર્ભ ગટર યોજનાનું જે લાભ મળવાનો હતો તે લાભ મળ્યો નથી. હાલે ચોમાસા દરમિયાન ઓછા વરસાદમાં પણ આ ભૂગર્ભ ગટર યોજનાઓ ઉભરાતી જોવા મળી રહી છે. ત્યારે આવો જ એક બનાવ રાધનપુર નગરપાલિકાનો સામે આવ્યો છે, તેની આજે વાત કરવાની છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. અગાઉ જોયું એ રીતે રાધનપુર શહેરમાં ભૂગર્ભ ગટરમાં કરોડો ખર્ચ કરવા છતાં હાલ પણ રાધનપુરના નાગરિકો આ સુવિધાથી વંચિત છે, કારણ કે આ લાભ હજી સુધી લોકોને મળ્યો નથી એવું પણ કહી શકાય. કારણ કે ભૂગર્ભ ગટર નાખી છે, પરંતુ ઓછો વરસાદ હોવાના કારણે પણ આ ગટરો ઉભરાઈ રહી છે.
પુરવઠાનું જે ભૂગર્ભ ગટર લાઇનનું કામ ચાલુ છે, હાલે કામગીરી પૂર્ણ થયેલ નથી. કોઈ જગ્યાએ ભૂગર્ભ ગટરની કામગીરીનું કામ ચાલુ છે, તે છતાં આ લોકોએ સર્ટિફિકેટ આપી અને કામ પૂર્ણ થયેલ છે એવું બતાવે છે. હાલે કોઈ જગ્યાએ કનેક્શન જોઈન્ટ નથી અને રાધનપુર શહેરમાં, રવિધામ અને બીજા અનેક વિસ્તારોમાં એ લોકો એવું બતાવે છે કે કામગીરી મેં ચાલુ કરેલ છે, પણ ક્યાંય ચાલુ કરેલી મને દેખાતી નથી. અને પાણી પુરવઠાના અધિકારીઓ આ કે કામગીરી પૂર્ણ કરેલ છે એવું સર્ટિફિકેટ આપી દીધેલું છે. આ બાબતે અમારે નગરપાલિકામાં કારોબારી ચેરમેન કારોબારીની સમિતિની મિટિંગમાં પણ ઠરાવ કરવામાં આવેલ છે કે આની યોગ્ય તપાસ થવી જોઈએ.
રાધનપુર શહેરમાં ભલે કરોડો રૂપિયા ગટર યોજનામાં ખર્ચવામાં આવ્યા, પરંતુ જે આ ગટર નાખવામાં આવી છે તે ગટરમાં અત્યાર સુધી પાણીનો નિકાલ થતો નથી. તેનું કારણ એવું છે કે કોઈક જગ્યાએ ઊંચાઈવાળા વિસ્તાર ઉપર ઊંચાઈએ ગટર કરી દેવામાં આવી છે, તો કોઈક જગ્યાએ નાળા નાખવામાં આવ્યા છે. આ શહેરના પાણીના નિકાલ માટે જે ગટર મુજબ કામ કરવું પડે તે મુજબ કામ થયું નથી, એટલા માટે કરોડો રૂપિયા સરકારના ખાડામાં ગયા છે. હાલે ઓછો વરસાદ હોવાના કારણે હાલે રાધનપુર શહેરની ગટરો ઉભરાય છે અને તમામ અનેક દુકાનોમાં આ પાણી જાય છે. આવા કિસ્સા આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે રાધનપુર શહેરમાં ફરી સરકારના પૈસા પાણીમાં ગયા હોય તેવો એક કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો તમારા ધ્યાને લાવવો જરૂરી છે, એટલા માટે અમે આ કિસ્સો તમારા સમક્ષ લાવ્યા છીએ. આ કિસ્સાની વાત કરીએ તો રાધનપુરથી મહેસાણા હાઈવે રોડ ઉપર મામલતદાર કચેરીથી આગળ જ્યાં કમિટી હોલ બનાવવામાં આવેલ છે તેની બાજુમાંથી એક કાચો રસ્તો પસાર થાય છે. આ કાચા રસ્તા ઉપર નગરપાલિકા દ્વારા રોડ બનાવી દેવામાં આવ્યો છે. આ રોડ આરસીસી મુજબનો બનાવવામાં આવ્યો છે. આ રોડની અહીંયા કોઈ જરૂરિયાત નથી, કારણ કે સામે કોઈ સોસાયટી નથી, સામે કોઈ ગ્રામ્ય વિસ્તાર નથી, સામે કોઈ કચેરી નથી, તો આ રોડ કેમ મંજૂર કરવામાં આવ્યો તે પ્રશ્ન છે. રાધનપુર શહેરમાં તમે અનેક જગ્યાએ ખાડાઓ જોતા હશો, નગરપાલિકાને આ ખાડાઓ દેખાતા નથી, ત્યારે અહીંયા જરૂરિયાત નથી તેવા વિસ્તારમાં નવો રોડ બનાવી દેવામાં આવ્યો છે. રાધનપુર શહેરમાં આખા શહેરની વાત કરીએ તો તાજેતરમાં જે રોડ બનાવવામાં આવ્યો હતો તે રોડ તૂટી ગયો છે, તે ખાડાઓ પૂરવાની જરૂર છે. નગરપાલિકાના સત્તાધીશો આ રોડ ને થીગડા મારતા નથી અને નવા રોડો ઉપલબ્ધ કરાવી રહ્યા છે, એ પણ જરૂરિયાત ન હોય તેવા વિસ્તારમાં આ રોડ પાંચસો મીટર અંદાજે બનાવવામાં આવ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. આ રોડ ફોગટ છે, અહીંયા કોઈ વાહનનું અવર જવર નથી કે નથી અહીંયા કોઈ પ્રજા ચાલતી, તો આ રોડ કેમ બનાવવામાં આવ્યો તે સવાલો છે. પ્રથમ આ રોડનું દ્રશ્ય જોઈ લો.
આ રોડનું દ્રશ્ય જોયું તમને પણ થયું હશે કે અહીંયા તો કઈ રોડની જરૂર નથી, તો આ રોડ કેમ બનાવવામાં આવ્યો? ત્યારે અમને શંકા થાય છે કે કાં તો રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર આગળ જે ખેતરો આવેલા છે તે ખેતરોના કોઈ બિલ્ડર સાથે સાંઠગાંઠ હોય અથવા તો આ રોડ બનાવવા માટે કોઈ તોષણ મેળવેલું હોય તો જ આ રીતે સરકારના નાણાં આ રીતે વાપરી શકે. કારણ કે સરકારી નાણાં ક્યાં અને કેવી રીતે વાપરવા તે એન્જિનિયરને અને નગરપાલિકાના ચીફ ઓફિસરને ખબર હોવી જોઈએ. પરંતુ આ તમામ આ રોડની ખબર છે કે અહીંયા કોઈ પસાર થતું નથી, અહીંયા સામે સોસાયટી નથી, ગ્રામ્ય વિસ્તાર નથી, તેમ છતાં ચીફ ઓફિસર દ્વારા આ રોડ મંજૂર કરી બનાવી દેવામાં આવ્યો છે. ત્યારે ચીફ ઓફિસર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બાબતે સરકારી નાણાં વ્યસ્ત ગયા હોય કલેક્ટર શ્રી દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે અને આ રોડની જેણે મંજૂરી આપી છે તેના વિરુદ્ધ અને જે લોકોએ આ રોડના નાણાં મંજૂર કર્યા હોય તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે જોવું એ રહ્યું કે કેટલા સમયમાં નગરપાલિકા સામે કાર્યવાહી થાય છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી.